શ્રાવણ માસના છેલ્લા શનિવારે વડોદરા શહેરના હરણી ભીડભંજન હનુમાન દાદાના મંદિરે ખૂબ જ ભારે ભીડ જોવા મળી.
મંદિરનો ઇતિહાસ તો ત્રેતાયુગથી છે. હનુમાનજી સ્વયંભૂ બિરાજમાન અને આ ભીડભંજન હનુમાનજી ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલા છે. હિરણ્યાક્ષ નામના દૈત્યને પોતાના પગની દબાવ્યો અને આ હિરણ્યાક્ષની નગરી હિરણ નગરી ગણાતી હતી, એ આજે અપભ્રંશ થઈને હરણી નામ થયું છે અને આનો મહિમા ખૂબ મોટો ગવાયો છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે હનુમાનજી ત્રણ સ્વરૂપે, વાનર, માનવ, દેવી સ્વરૂપે બિરાજમાન છે અને આજે અમાવસ પણ છે, શનિવાર પણ છે, એટલે આજે શનિદેવ અને હનુમાનજી બંનેનો શુભન્વય થયો છે અને આજે દર્શનાર્થીઓ દર્શન કરીને કૃતાર્થ થયા છે અને હનુમાનજીને આજે ભગવાન રામનું કીર્તન કરતા દર્શવામાં આવ્યા છે. બીજું કે આપણા શાસ્ત્રના આધારે કે અમાવસના દિવસે સ્નાન, નદીનું સ્નાન કરેલું અને દાન પુણ્ય કરેલું પણ વિશેષ મહત્ત્વ ગણાય છે.
આજે અન્ય બીજા કઈ કાર્યક્રમ?
આજે વિશેષ કાર્યક્રમ સવારે આરતી બાદ હવે બપોરે 12થી 2 સુંદરકાંડ થશે અને છેલ્લે રાત્રે 12 વાગે શયન આરતી થશે.